ઓકે, કદાચ ફરીથી બોલવું પડશે.
અરે કોઈ
તમારો અનુભવ જે બેન થયો તમને,
એમાં રેકોર્ડિંગ પાછું કરવું પડે.
એ તમે મને કહો.
હા, મારો અનુભવ કહું તો હું આજથી 6 મહિના પહેલાં દાદા પાસે મારી નોકરી માટે આવી હતી કે મને માધ્યમિક શિક્ષક તરીકેની જે મેં ટેટ 1ની એક્ઝામ આપી છે એમાં મને, સોરી, ટાટ 1ની એક્ઝામ આપી છે, એમાં મને 9-10માં માધ્યમિક શિક્ષક તરીકેની સરકારી ટીચરની નોકરી મળી જાય. આજથી 6 મહિના પહેલાં હું દાદા પાસે આવી હતી અને દાદાના કહેવા પ્રમાણે મને 2025માં, હજી મારી નોકરીને એક મંથ પણ પૂરો નથી થયો ત્યાં ફૂલ એન્ડ ફાઇનલ મને 2025માં નોકરી પણ સારી એવી જગ્યાએ દાદાના કહેવા પ્રમાણે મને મળી ગઈ. આજથી જ્યારે 6 મહિના પહેલાં આવી હતી ત્યારે એવું કોઈ લાગતું નહોતું કે સરકાર આવી ભરતી કરશે કે કોઈ જાતનું આવી રીતનું આવશે, કારણ કે સ્ટ્રગલ, હા, ચાન્સ મળશે, હા, નહીં, હા, એ બહુ મોટું ટેન્શન હતું મેરિટ લિસ્ટનું, કારણ કે બહુ બધી કેટેગરીઓનું અને કોમ્પિટિશન બહુ હતી.
કે આપણને ચાન્સ મળશે, મેરિટ લિસ્ટમાં આવીશું કે નહીં એ પણ આપણને ટેન્શન હોય. પેટા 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 ખૂબ હોય છે ને એમાં બધા અનામતો, કેટલી બધી પ્રકારની અનામતો હોય.
હા, અને હા, અને કોમ્પિટિશન એ પાછી એવી જ હતી. અને હા, હા, એ જ હતું ને પાછું તાત્કાલિક સરકારે પાછી એક્ઝામ પેટર્ન એ બદલી હતી, એટલે એક મહિનામાં તૈયારી કરીને એક્ઝામ આપી હતી, એટલે એ થોડો ડર મનમાં હતો.
હાઈ મેરિટમાં આપણે આવવા જોઈએ તો જ ચાન્સ મળે. હા,
પણ દાદાના આશીર્વાદથી, દાદાએ કીધું હતું એમ 2025માં 100% નોકરી મળી જશે, એમ 100% નોકરી મળી ગઈ દાદાના આશીર્વાદ.
તમને સંતોષ થયો દાદાએ આશીર્વાદ આપ્યા હતા તે?
સંપૂર્ણ સંતોષ, સંપૂર્ણ સંતોષ.
શ્રદ્ધા બેઠી તમને?
હા, 100% શ્રદ્ધા.
સાક્ષાત સ્વરૂપે દાદા
કર્મ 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 કરીએ છીએ તો ફળ મળે જ છે, એક વસ્તુ તો સાબિત થઈ.
હા, સાચ, હા.
તમે આટલી બધી સ્ટ્રગલ કરી, જે કર્મ કર્યું, બધી એક્ઝામો પાસ કરી અને અંતે દાદાની જે ખૂટતું હતું મેરિટ લિસ્ટમાં આપણને નહોતા આવવા દેતા, તો દાદાની આશીર્વાદથી મેરિટ લિસ્ટમાં આવી ગયા, ઓર્ડર આવી ગયો અને ફરજ પર હાજરે થઈ ગયા.
હા, હા, પાસ કરી. નતા આવી ગયા, હા, હાજર પણ થઈ ગયા.
તમને સંતોષ થયો દાદાથી?
સંપૂર્ણ સંતોષ, સંપૂર્ણ સંતોષ.
શ્રદ્ધા,
શ્રદ્ધા અને દાદાના આશીર્વાદ બહુ.
તમારા જેવી કોઈ બહેન હોય જે બિચારી મહેનત કરતી હોય, સ્ટ્રગલ કરતી હોય અને એ રહી જતી હોય, એક એક માર્ક માટે 0.25 માટે પણ
હા, તે હોય, હા, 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 માટે રહી જતા.
પોઈન્ટ માટે રહી જાય.
હા, હા, હા,
રહી જાય છે એવા દાખલા છે. તો તમે એને ભલામણ કરી શકો કે ભાઈ તમે દાદાના આશીર્વાદ લો તો તમારું જે અટકતું હશે એ ધક્કો મારી આપશે દાદા,
હા, અટકતું પણ. હા, 100%. હું એ બધી જ મારી મોટી બેન, નાની બેન બધાને હું વિનંતી કરું છું કે એક વખત દાદાનું માર્ગદર્શન લઈ અને આગળ વધો. ચોક્કસ શ્રદ્ધાપૂર્વક દાદા તમારા જીવન માટે જે વસ્તુ યોગ્ય હશે એ રાહ તમને જરૂર
શ્રદ્ધાપૂર્વક.
પહોંચાડી જ દે છે, પહોંચાડી દેશે.
બતાડશે અને પહોંચાડી દેશે અને તમને 100% સફળતા અપાવશે.
બસ બસ, આપણે એ જ જોઈએ છે કે ભાઈ દરેકના કાર્યો સિદ્ધ થાય, મહેનત એની સફળ થાય અને એના માતા પિતા ખુશ થાય, એનો પરિવાર ખુશ થાય.
હા, સિદ્ધ થાય, ખુશ થાય, હા, ખુશ થાય, એ હા,
આપણે એ જ સ્વપ્ન લઈને બેઠા છીએ. બરાબર. ખૂબ ખૂબ આભાર એકતાબેન.
હા.
હવે તમે આવતા રહો સંતોષભાઈ.
હા.
શ્રી ગણેશાય નમઃ. દાદાની પાસે અત્યારે સંતોષભાઈ દેસાઈ બેઠા છે, એ પણ એકતાબેનના ભાઈ છે અને 6 મહિના પહેલાં બે ભાઈ બહેન આવ્યા હતા અને તે વખતે એમનો વિડીયો તે વખતે આપણે મૂક્યો હતો અને એમના મગજમાં પણ ઘણા બધા પ્રશ્નો હતા અને દાદાને રજૂઆત કરી હતી કે દાદા, નોકરીનું કરી આપો. હવે સંતોષભાઈ, તમને જે અનુભવ થયો એ તમે તમારા શબ્દોમાં કહેજો.
ફેબ્રુઆરી મંથ 2025 આસપાસ અમે આવ્યા હતા. હજી 6 મહિના પણ પૂરા નથી થયા એ વાતને. આમ કહો તો મને ત્યારે બસ અમારે બધી પ્રોસિજર ચાલતી હતી, જેમ બેને વાત કરી એ રીતના ઘણી બધી પિટિશનો ચાલતી અને ભરતી પ્રક્રિયાઓ માટે બધી ફોર્મ અમારા ભરાણા હતા. પણ પછી મેરિટ લિસ્ટ આવ્યું અને મને એમ હતું કે કદાચ ગ્રાન્ટેડ સ્કૂલ મળશે, પણ ગવર્મેન્ટ મળે તો એવું વધારે સારું. અને ત્યારે દાદાએ કીધું હતું કે નહીં, ગવર્મેન્ટમાં વારો આવી જશે અને ફૂલી ગવર્મેન્ટ સ્કૂલ મળશે. અને આશ્ચર્યજનક વાત તો એ થાય કે ગવર્મેન્ટમાં નંબર મારો મેરિટ લિસ્ટમાં પાછળ હોવા છતાં પણ મને ઘરની નજીક, સાવ એટલે સાવ ઘરની નજીક જે મળી ગયું.
ઉનાથી તદ્દન નજીક, નાના સમઢિયાળા.
ઉનાથી તદ્દન નજીક, બાકી કોઈ એવી શક્યતાઓ જ નહોતી.
સ્કૂલનું નામ શું છે? નાના સમઢિયાળા.
નાના સમઢિયાળા માધ્યમિક શાળા.
ઓકે, પ્યોર ગવર્મેન્ટ એમ?
બાકી પ્યોર ગવર્મેન્ટ, હા. કોઈ એવી શક્યતાઓ મને નથી લાગતી કે હા, ડીઓના અંડરમાં આવે, સીધી ડીઓના અંડરમાં અને ફૂલી ગવર્મેન્ટ સ્કૂલ ને માધ્યમિક શાળા.
ડીઈઓના અંડરમાં આવે સીધું? સીધું ડીઈઓ. ઓકે ઓકે, બરાબર બરાબર.
એટલે મને એવું નહોતું લાગતું કે નજીક મળશે.
નજીક, ઘરની નજીક જ મળ્યું ને, મળી જવું જોઈએ, પણ ઘરની નજીક.
મને આશા એ જ હતી કે બસ એટલીસ્ટ મળી જાય. બાકી મારે હા, પણ આ તો સોનામાં સુગંધ ભળે એના જેમ કહેવાય ને, એમ દાદાના આશીર્વાદથી તે.
બરોબર. મોસાળમાં જમવાનું તો મા પીરસનારી હતી, એટલે વતનમાં જ તદ્દન નજીક મૂકી દીધા.
હા હા, બસ વતનમાં તદ્દન નજીક મળી ગયું અને કેવળ અને કેવળ દાદાના આશીર્વાદથી.
હા, બસ બસ બસ.
આપણી કોઈ લાયકાત ના કહેવાય, પણ એક એના આશીર્વાદથી જ આજે
પણ એ તમારો ભાવ, તમારી શ્રદ્ધા જે હતી, એ શ્રદ્ધાને લીધે દાદા તમારી સાથે હતા અને તમારી તમામ પ્રોસિજરમાંથી બહાર તમે સક્સેસફુલી નીકળી ગયા.
શ્રદ્ધા બસ નીકળી ગયા.
પણ આજે તમે બે ભાઈ બહેનોએ જે મનમાં જે કંઈ દાદાની પાસે માગણી કરી, એ તમને હવે વિશ્વાસ બેસે છે કે આગામી જે દાદાએ સમય આપ્યો છે એ સમયે પૂરી થઈ જશે?
હા. હમ. હા હા, 100%,
હા, 100%.
થઈ જશે ને?
110% પૂરી થઈ જશે એવી અતૂટ શ્રદ્ધા બેસી ગઈ છે.
બસ.
પાછા એમને thank you કહેવા અમે
હા, હા,
Thank you કેવા
આવશું.
બસ પાછા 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 આપણે, હા હા, બસ કૃતજ્ઞતા આપણે વ્યક્ત કરીએ કે ભાઈ, તમે અમારું આ કામ કર્યું, અમે તમને શું આપી શકીએ?
જેમ આજે આવ્યા એમ પાછા thank you કેવા પાછા આવશો દાદાને. કૃતજ્ઞતા આપણે વ્યક્ત કરી.
પ્રણામને ચરણોમાં આપણે વંદન કરી શકીએ, વધુમાં વધુ ભાવ આપી શકીએ ઈશ્વરને, બીજું તો શું આપી શકીએ?
હા હા હા,
પણ ઈશ્વર તમારા કાર્યો જે તમારી ઈચ્છા છે નેક્સ્ટ એ બધી પૂરી કરે એવા જો આશીર્વાદ દાદાના હોય, બંને ભાઈ બહેનને આપ્યા હોય.
પૂરી થાય.
હા.
દાદા, આપણે બે ભાઈ બહેનને તમે આજે આશીર્વાદ આપ્યા, એ લોકો જે પ્રશ્નો લઈને આજે આવ્યા એ પ્રશ્નો ઉકલશે અને પોઝિટિવ ઉકલશે, એમની ઈચ્છા પ્રમાણે થશે એવું કન્ફર્મ હોય દાદા, તો મૂર્તિ ચોંટાડેલી રાખજો, ઊંચકાતા નહીં કોઈ પણ સંજોગોમાં.